હાલો મિત્રો, જય ઠાકર, જય મખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે પણ મજામાં જ છે. તો દસ વાગી ગયા છે, બરોબર છે. આ બધે જુઓ તડકો બડકો ધોમ થઈ ગયો છે, જવું છે બહાર. ને હવે આપણે તમને ખાસ કરીને બતાવવાનું છે, કાલે ટિકિટ ડ્રો હતી, અહીંયા ટિકિટ લીધી છે, ડ્રો કર્યો, પછી ટિકિટમાં હું લાગ્યું છે એ જોવું હોય તો બના રહેજો. અને બધાને પહેલાં બતાવી દઉં, પછી તમને બતાવું, બરોબર? શું વસ્તુ લાગી છે એ. શું કરો હવે? તૈયાર થાય છે, બહાર જવું છે, બરોબર? તો અંકિતભાઈ જો અહીંયા ફોન જોવે છે, મારો ફોન જોવે છે કા, બરોબર? તો માતાજીની પણ સેવા પૂજા થઈ ગઈ છે, બરોબર છે. બહાર છે તુલસીમાં ને એવું બધું, તો એની પણ સેવા પૂજા થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે તમને ખાસ બતાવી દઉં છું કે શું લાગ્યું છે એ, બરોબર? તો ચાલો, એક ટિકિટ લીધી છે, એક ટિકિટ ફ્રીમાં આવી છે, તો આપણે આજે ખાસ બતાવી દેવાનું આવી. તો મિત્રો જુઓ, આ હોમ થિયેટર, બરોબર છે, આ રીતનું છે. વગાડવાની પણ એટલી મજા આવે છે એવું છે. તો હોમ થિયેટર તમે જોયું છે, બરોબર છે. તો હવે તમને બતાવી દઉં છું, જોઈ લો ટીવી. જુઓ, દિવાલ ઉપર લગાડવાની ટીવી મસ્ત મજાની આપણે આવી છે. કાંઈ ઘટે તો કેવું, આ રીતની છે. છે તો બહુ મોટી હો, હું પણ હામી દેખાવ છું. જો મિત્રો, જો આને ઓલા કેમ બાકી આને પણ ઓલા શું કહેવાય, ફોનમાં ડિસ્પ્લેમાં ઉપર શું કહેવાય, કોમો કહેવાય કે એમ જ આવે આને તો. તો મસ્ત મજાની ટીવી છે, બરોબર છે. આ છે, આને વગાડવાનું છે ને આને જોવાનું છે. તો મિત્રો કેવું લાગ્યું છે બતાવજો કમેન્ટમાં, બરોબર? ને હવે આપણે જઈ રહ્યા છે બહાર, શું લેવા જવું છે તો થોડું ઘણું બતાવીશ, બાકી તો કામથી જવું છે, તો જાય છે, મળીએ પછી. તો મિત્રો તમને હવે આજે જાઉં ધાબે, ને ધાબેથી કેવું કામ આપણે જોઈએ છીએ. મિત્રો હું આવી ગઈ છું ધાબે, તો આપણે ધાબેથી જોવાનું છે નજારો કેવો તમને લાગે છે તો મને કહેજો, બરોબર જો સેટ સુધી બતાવી દઉં છું તમને.
બોલતા.
ને આપણે વચ્ચે વચ્ચે રહીએ છીએ. જો નેટવર્કનો થાંભલો પણ આવી જશે એમાં. પછી સેટ આમ નમ તે આપણે સૂર્યદેવ પણ એની ઘરે જાય છે. જો એ પણ બહુ મસ્ત મજાનું દેખાય છે, બરોબર છે. ને આ સીડી દરવાજાવાળી, ત્યાંથી અમે આવ્યા છે, હું ને જયપાલ. જયપાલ અહીંયા બેઠો છે નજારામાં,
નજારો બોલતા માર માર આવ્યું.
માંડ માંડ બોલતા આવડ્યો. તો તમે કેમ લાગે છે મને કહેજો, બરોબર. હવે આપણે ખૂબથી ખૂબ આમ એક નંબર સિટીમાં અંદર આવી ગયા છે. જો કોઈને આવવું હોય તો આવજો. કઈ જયપાલ આપણી સોસાયટીનું નામ છે?
ગુરુ કૃપા.
ના,
ગુરુ કૃપા હું નાય.
ગો ગોકુળ નગર, ગોકુળ નગર, ગુરુ કૃપ ગુરુ કૃપા બુટ ભવાની, આ રીતે નામ છે બધા.
ના, ગુરુ કૃપા. ગુરુ કૃપા છે. હા.
તો મિત્રો આ રીતે નજારો તમને બતાવવા માટે હું અહીંયા આવી ગઈ છું, બરોબર છે. ને બાકી તો બ્લોગ તો આપણે શરૂઆતમાં સવારમાં શરૂ કરી દીધું છું, પણ મેં કીધું હવે જવાનો ટાઈમ નથી, ધાબે જાઓ તો તડકો બહુ હતો, એટલે મેં કીધું સાંજના સમયે જાઉં તો તમને બતાવીશ બધું. તો આજે આપણે ખાસ કરીને જોઈ લીધું છે કમ્પ્લેટ. ને મળશું આપણે કાલે નવા વિડીયામાં. ત્યાં સુધી લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, બરોબર છે. ને સપોર્ટ કરજો એક નંબર, કેમ કે આપણે હવે આવી ગયા છે આ કવરેજના થાંભલાની બાજુમાં, બરોબર. તો પડીએ ને તોય પણ થાંભલામાં જાય એવું છે, ગળા ફાંવો ખાઈ જાય એટલો ઓરો આવી ગયો છે. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.